ગઢ પંથકમાં પાટીદારો પર કરાયેલા કેસો પાછા ખેંચવામાં આવતા ખુશીનો માહોલ. ગુજરાત સરકાર દ્વારા પાટીદાર સમાજના આંદોલન સમયે ઘણા કેસો કરવામાં આવ્યા હતા અને આ કેસો છેલ્લા કેટલાય વર્ષોથી પરત લેવા માટે મુખ્યમંત્રીથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી હતી. પાટીદાર આંદોલનમાં ઘણા યુવાનોએ પોતાના જીવ પણ ગુમાવ્યા હતા. બનાસકાંઠાના ગઢ ગામે પાટીદાર આંદોલનના પડઘા પડ્યા હતા અને આંદોલન સમયે બે યુવકોના મોત પણ થયા હતા. ગઢ ગામે પાટીદાર આંદોલન દરમિયાન 167 જેટલા પાટીદાર સમાજના લોકો સામે રાયોટિંગ અને નામજોગ ફરિયાદ નોંધાઈ હતી. ગઢ ગામે પાટીદાર આંદોલન સમયે 167 લોકો સામે નામજોગ અને 5થી 8 હજાર લોકોના ટોળા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં તપાસના અંતે 154 જેટલા લોકો સામે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. વર્ષોથી લોકો કોર્ટના ધક્કા ખાતા હતા, ત્યારે પાટીદાર સમાજના લોકોએ સરકાર સમક્ષ ગુહાર લગાવી અને કેસોનો નિકાલ કરવાની માંગ મૂકી હતી. ત્યારે સમગ્ર કેસોનો સરકાર દ્વારા અભ્યાસ બાદ કેસોને સીઆરપીસી કલમ 321 હેઠળ ડિસ્પોઝ કરવાનો સંવેદનશીલતાભર્યો નિર્ણય કરવામાં આવ્યો હતો અને આખરે 10 વર્ષ બાદ સરકારે પાટીદાર આંદોલન સમયના કેસો પરત ખેંચી લેતા પાટીદાર સમાજમાં દિવાળી જેવો માહોલ છે. આ સાથે જ તેમને સરકારના અન્યને લઈને વધાવીને તેમને સરકારનો ખૂબ જ આભાર માન્યો હતો.
2015માં પાટીદાર સમાજના યુવાનો સામે કેસો થયા હતા. અમારા 167 યુવાનો જે અમદાવાદ, સુરત, બોમ્બે ખાતે રહેતા હતા એવા ખોટા નામો લખાવેલા હતા અને કેસો થયા હતા. એ બાબતે ખૂબ યુવાનો હેરાન થતા હતા. અવારનવાર અમારા સમાજના સંગઠન દ્વારા, અમારા સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા, સરપંચો, પૂર્વ સરપંચો, એસપીજી દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવતી હતી અને એના અનુસંધાને શનિવારે લોક અદાલતમાં આ સુખદ ન્યાયિક નિર્ણય લેવરાણો છે. માન્ય કીર્તિસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ, એમની અધ્યક્ષતામાં અમે સ્થાનિક ધારાસભ્ય, અમારું સ્થાનિક તાલુકા સંગઠન, સૌ સમાજના આગેવાનો, ભાઈઓ, અમારા ત્યાંના સરપંચો, પૂર્વ સરપંચો બધા ભેગા મળી અને અમે ત્યાં સીએમ સાહેબને મળ્યા હતા. એના પછી બનાસકાંઠાની જે લોકસભાની ચૂંટણી રેખાબેન ચૌધરીનું ઇલેક્શન હતું ત્યારે બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભાઈ ઋષિકેશભાઈ પટેલ સાહેબ અમારા કાયદા મંત્રી, એમના અધ્યક્ષસ્થાને પાટીદાર સમાજની મોટી મિટિંગ ઇલેક્શન વખતે મળી હતી અને એ ભૂપેન્દ્રભાઈ પટેલ વતી એમણે આપણને આશ્વાસન આપ્યું હતું અને એમણે આમ ખાતરી આપી હતી કે ભાઈ ચોક્કસ અમે તમારે ખભેથી ખભે મેળવીને, શંકરભાઈએ કીધું હતું કે ભાઈ આ રાજકીય પોલિટિકલ વ્યક્તિની ખાતરી નથી, હું તમારા ભાઈ તરીકે તમારી જોડે રહી અને આ કેસોનું સુખદ નિરાકરણ આવે, ન્યાયિક બાબત છે, એટલે જે બાબતે સુખદ નિરાકરણ આવે એ બાબતે હું ચોક્કસ પ્રયત્ન કરીશ. અને એ જે વચન આપ્યું હતું એ શંકરભાઈ આજે પાળ્યું અને એમણે જે રીતે સરકારમાં જ્યાં સૂચના આપવી પડતી આપી અને શનિવારે જે લોક અદાલતમાં નિર્ણય આજે આપણને ચુકાદો પણ મળી ગયો છે. એ બદલ ગુજરાત સરકારનો, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આમાં મદદરૂપ કરનાર એડવોકેટ શ્રીઓ, સૌ સન્માનીય આગેવાનો, સામાજિક અંગે આગેવાનો, અમારી એસપીજીની ટીમ, અમારા સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળના જે જે લોકોએ આમાં મદદ કરી હોય એ સૌનો, સ્થાનિક ધારાસભ્યનો, તાલુકા સંગઠનો, બધાનો સમાજ વતી આભાર માનું છું. અને સૌથી વિશેષ અમારા પૂર્વ અમારા એના ઇકબાલગઢના વતની અને કાંતિભાઈ બેચરભાઈ ફોસી સ્વર્ગસ્થ છે, આજે અમારી વચ્ચે નથી, પણ એમણે એ વખતે જ્યારે પાટીદાર આંદોલન થયું અને જ્યાં સુધી હતા ત્યાં સુધી અવારનવાર સમાજની ચિંતા કરી અને એમણે ખરેખર અમારા માટે એવું કે મારા કરતાં પણ વિશેષ, હું તો અત્યારે જોડાણો છું, છે નહીં, આજના દિવસે એમને યાદ કરીએ છીએ, પણ સમાજના પડખે ઊભા રહી અને જે કાંતિભાઈએ જે સમાજને મદદરૂપ બન્યા છે, સમાજ કાયમી એમને પણ યાદ કરશે. અને આ તબક્કે માન્ય શંકરભાઈ સાહેબને, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ઋષિકેશભાઈનો બધાનો સમાજ વતી, સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ વતી હું આભાર માનું છું.